પોલીસ ક્યાં કંઈ કરે છે, બસ પોલીસ તો લોકોને પરેશાન કરે છે. આવું કોઈ પણ હવામાં પણ બોલે તો 5 લોકો કહેશે વાત સાચી છે, પણ આ વાત 100% સાચી હોતી નથી. છે એવા અમલદારો, છે એવા ખાખીધારી કે જેના કારણે ગુજરાત પોલીસનું માથું ગૌરવથી ઊંચું રહે છે. અને આવી જ એક ઘટના છે એક સબ ઇન્સ્પેક્ટરની, જેણે કુદરત સામે બાથ ભીડી અને કુદરત સામે લડી 5 લોકોનો જીવ બચાવ્યો. એ ઘટના છે કચ્છની. તો કોણ છે આ સબ ઇન્સ્પેક્ટર, શું છે આ ઘટના અને કેવી રીતના એક સબ ઇન્સ્પેક્ટરે લોકોનો જીવ બચાવ્યો તેની આ વાત છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. જો પોલીસની નેગેટિવ વાતની તમે શરૂઆત કરો તો તમારી આસપાસ રહેલા લોકો કહેશે કે પોલીસ બદમાશ છે. જો બધી જ પોલીસ બદમાશ હોત તો આપણું રહેવું, આપણું જીવવું અને આપણો શ્વાસ લેવું મુશ્કેલ થઈ જતું. હા, પોલીસમાં બદમાશ લોકો ચોક્કસ છે, પણ પોલીસમાં સારા લોકોની સંખ્યા વિશેષ છે, જેની વાત આપણા સુધી પહોંચતી નથી. માટે આપણે એવું માનીએ છીએ પોલીસ બદમાશ છે. પોલીસની સારી વાતોની લોકો ચર્ચા કરતા નથી. આમ તો નિયમ એવો છે કે જ્યારે તમે જૂઠ્ઠું બોલો, જ્યારે તમે નકારાત્મક બોલો, ત્યારે આ નકારાત્મકતા 10 પગે દોડે છે અને સત્યના પગ ટૂંકા હોય છે, એટલે સત્ય આપણા સુધી મોડું પહોંચે છે. આ વાત છે કચ્છની. કચ્છની અંદર કુદરત મહેરબાન થઈ અને વરસાદ ખૂબ વરસ્યો. કચ્છની નદીઓ ગાંડીતુર બની, લોકો રાજી થયા કે કુદરતની મહેરબાની થઈ છે. પણ ઘટના એવી છે કે મંગળવારની રાત્રે સબ ઇન્સ્પેક્ટર nirmalsinh jadeja પોતાનો બંદોબસ્ત પૂરો કરી પોતાના ઘરે પાછા ફરે છે. કચ્છની અંદર ભૂતાનના રાજા આવ્યા હતા અને ભૂતાનના રાજાને પ્રોટોકોલ પ્રમાણે જે કંઈ બંદોબસ્ત પૂરો પાડવાનો હતો એ kutch police એ બંદોબસ્ત આપી રહી હતી અને આ બંદોબસ્તની ડ્યુટીમાં સબ ઇન્સ્પેક્ટર nirmalsinh jadeja પણ હતા. nirmalsinh jadeja ઘરે પહોંચ્યા હતા. રાતના લગભગ 9:30 10નો વખત હતો. પોલીસ સ્ટેશનથી નિર્મલસિંહ જાડેજાને ફોન આવે છે કે આપણા વિસ્તારમાં આવતી એક નદી એટલે કે લુણી ગામ પાસે એક નદી પસાર થાય છે અને આ નદીમાંથી કાર પસાર થતી હતી ને કાર તણાઈ છે અને કારમાં 5 લોકો છે, આપણે તેમને બચાવવાના છે. આમ તો આ કામ પોલીસનું નથી, પણ નિર્મલસિંહ જાડેજા વિચાર કરે છે કે પોલીસનું કામ તો માણસ બચાવવાનું છે. નિર્મલસિંહ જાડેજા પાસે વાહન પણ નહોતું. એ પોતાના એક પડોશીને કહે છે કે મારે લુણી ગામ જવું છે, કારણ કે મારે લોકોને બચાવવા છે. રસ્તામાંથી નિર્મલસિંહ જાડેજા પોતાના સાથી કર્મચારીઓને ફોન કરે છે, તે કલેક્ટર ઓફિસને જાણ કરે છે. નિર્મલસિંહ જાડેજાનું જે પોસ્ટિંગ છે એ પોસ્ટિંગ મરીન પોલીસમાં પણ હતું. એના કારણે તેમની પાસે બોટ અને રેસ્ક્યુનો સામાન પણ રહેતો હતો. તે પોતાના સાથીઓને એવું કહે છે કે લુણી ગામ પહોંચો, હું ત્યાં પહોંચું છું. ઘટના એવી ઘટે છે કે લુણી ગામ પાસેથી જે નદી પસાર થઈ રહી હતી તે નદી પર એક બેઠા ઘાટનો પુલ આવેલો છે. આ પુલ ઉપરથી ધસમસતું પાણી વહી રહ્યું હતું, છતાં ત્યાં આવેલી એક કારને એવું લાગે છે કે કાર ચાલક આ નદીમાંના ધસમસતા પ્રવાહમાંથી તે પસાર થઈ જશે. આવું વાહન ચાલકો મોટે ભાગે ભૂલ કરતા હોય છે અને મુશ્કેલીમાં મુકાતા હોય છે. રાતનો સમય હતો, અંધારું હતું, આસપાસ કોઈ નહોતું, છતાં કાર ચાલક હિંમત કરે છે. આ કાર ચાલક જેમાં જઈ રહ્યો હતો તેમાં એક ખાનગી કંપનીના કર્મચારીઓ હતા અને બેઠા ઘાટની આ નદી ઉપરથી જ્યારે આ કાર પસાર થાય છે ત્યારે આ નાનકડી કાર આ ધસમસતી નદીનો સામનો કરી શકતી નથી અને કાર પુલ ઉપરથી નદીમાં ખાબકે છે અને નદીમાં તણાવા લાગે છે. આ કારમાં 5 લોકો સવાર હતા. એમના સદનસીબે તણાઈ રહેલી કાર અચાનક કિનારા તરફ આવેલા બાવળિયા તરફ જાય છે અને બાવળિયામાં આ કાર ફસાઈ જાય છે. કારમાં રહેલા લોકોનો જીવ તાળવે ચોંટ્યો હતો, પણ હિંમત કરી તેઓ કારના દરવાજા ખોલી તેમાંથી બહાર નીકળે છે અને કારની છત ઉપર બેસી જાય છે. હજી પાણી એટલું વધ્યું નહોતું કે છત સુધી પહોંચે. આ 5 લોકો કારની છત ઉપર હતા અને ચારે બાજુ નદી ગાંડી તૂર થઈને વહી રહી હતી. મદદ માટે કોઈ નહોતું. એક વ્યક્તિનું ધ્યાન આ કારમાં ફસાયેલા લોકો અને કાર ઉપર રહેલા લોકો તરફ જાય છે. તે કચ્છના પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરે છે અને પોલીસ મુન્દ્રા મરીન પોલીસના આ સબ ઇન્સ્પેક્ટર નિર્મલસિંહ જાડેજાને કહે છે, માણસ બચાવવા તમારે જવાનું છે. નિર્મલસિંહ જાડેજા ત્યાં પહોંચે છે. તે પેરામિલિટરી ફોર્સની પણ મદદ માગે છે, પણ તત્કાલ કોઈ પેરામિલિટરી ફોર્સ કે એસડીઆરએફ કે એનડીઆરએફ ત્યાં પહોંચી શકે તેમ નહોતું. આ લુણી જે ગામ છે ત્યાં માછીમારોની પણ સંખ્યા છે, એટલે સબ ઇન્સ્પેક્ટર જાડેજા કેટલાક માછીમારોને બોલાવે છે, તેમની સલાહ લે છે અને માછીમારો જે પ્રકારે મદદ કરવાની તૈયારી બતાડે છે તે તૈયારીઓ સાથે નિર્મલસિંહ જાડેજા રસ્સો બાંધી પોતાના એક ક્રૂ મેમ્બર છે જેમનું નામ છે અનવરભાઈ, તેની સાથે નદીમાં ઝંપલાવે છે.
ફોન દેવી ને ફોન સાહેબ.
પછી ફોન ફોન આઈએ ઉનાળે.
સાહેબ, થોડુંક તમે સાઈડમાં રહેજો ને તો હું બત્તી બરાબર નાખું. હા હા, તમે થોડોક સાઈડમાં રહેજો ને તો બત્તી હું નાખું આરામથી.
સાહેબ તમે સાહેબ તમે સાહેબ તમે સાહેબ તમે સાહેબ તમે શાંતિ સાહેબ.
ખેંચો ખેંચો. આ
આ ધસમસતો પ્રવાહ એવો હતો કે સબ ઇન્સ્પેક્ટર જાડેજા અને અનવરભાઈ પણ નદીમાં તણાઈ જાય. આ કારની છત ઉપર રહેલા કોઈ માણસો સબ ઇન્સ્પેક્ટર જાડેજાના કોઈ સગા નહોતા, અનવરભાઈના સગા નહોતા. બસ આ ખાખીમાં રહેલા માણસને તેટલી જ ખબર હતી કે ત્યાં જે છે એ માણસ છે અને મારું કામ આ માણસને બચાવવાનું છે. ધસમસતી નદીમાં અનવરભાઈ અને સબ ઇન્સ્પેક્ટર જાડેજા કાર સુધી પહોંચે છે. પોતાની સાથે લાઈફ જેકેટ પ્રકારની રિંગ પણ હતી અને ત્યાં પહોંચી એક પછી એક વ્યક્તિને કાર ઉપરથી ઉતારી રસ્સાથી ખેંચીને કિનારા સુધી લાવવામાં આવે છે. આ આખું રેસ્ક્યુ ઓપરેશન લગભગ 1.5-2 કલાકનો સમય લે છે, પણ બહાર આવી બધા જ અનવરભાઈ પોતાના અલ્લાહને યાદ કરે છે અને સબ ઇન્સ્પેક્ટર જાડેજા મા જગદંબાને યાદ કરે છે અને સલામ કરે છે કે માં, તે અમારી લાજ રાખી, આ માણસ બચાવવાનું કામ અમારું હતું, તે અમને સાથ આપ્યો, અમે માણસ બચાવ્યો છે. આમ અલ્લાહના બંદાએ પણ અને માતાજીના દીકરાએ પણ આ માણસ બચાવવાનું કામ કર્યું છે. ગુજરાત પોલીસનું માથું ગૌરવથી ઉંચકાય તેવું કામ કર્યું છે. અમે સબ ઇન્સ્પેક્ટર નિર્મલસિંહ જાડેજા, અનવરભાઈ, તેમના સાથીઓ, ત્યાં રહેલા ગ્રામજનો, kutch police અને ગુજરાત પોલીસને navajivan news સલામ કરે છે. આ સ્ટોરી તમને કેવી લાગી તમે જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખજો અને તમારી પણ એક સલામ આ પોલીસને મોકલજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.